હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે ઉનાળાના હોટ ફેવરિટ ઇદડા બનાવીશું, જેને સુરતી ઇદડા પણ કહે છે. અને આ ઈદડા ફરસાણની દુકાનમાં કે બહાર લગ્ન પ્રસંગમાં આપણે ખાઈએ છીએ, બિલકુલ એવા સરસ ઈદડા બનીને રેડી થાય છે. તો આવા સોફ્ટ અને સ્પોન્જી અને એકદમ લચીલા ઈદડા બનાવવા માટે આપણે અહીં 3 વાડકી ચોખા લઈશું અને 1 વાડકી અડદની દાળ. તો અહીં તમે કોઈપણ ચોખા લઈ શકો છો, કણકી પણ લઈ શકો છો, પણ બાસમતી ચોખા નહીં લેવાના. બાસમતી ચોખા સિવાયના કોઈપણ ચોખા તમે લઈ શકો છો. અને એનું માપ છે 3 વાડકી ચોખા અને 1 વાડકી અડદની દાળ. તો હવે આપણે બંને વસ્તુને અલગ અલગ વાસણમાં પલાળીશું, પણ પલાળતા પહેલાં એને સારી રીતે ધોઈ લઈશું. તો મેં અહીં ચોખાને અને દાળને ત્રણ ત્રણ વાર મેં સારી રીતે ધોઈ નાખ્યા છે. જ્યાં સુધી આપણું પાણી વ્હાઈટ નીકળે ત્યાં સુધી આપણે એને ધોવાના છે. 3થી 4 વાર પણ તમે ધોવો તો સારી રીતે અંદરના ડસ્ટ બધું નીકળી જશે, જે વ્હાઈટ પાવડર જે હોય છે એ બધું નીકળી જશે. અને અહીં મારા ચોખા મોયેલા છે થોડા, તો એને હું 2થી 3 વાર ધોઈશ સારી રીતે મસળીને, તો દિવેલ પણ જે છે થોડું ઘણું હશે એ નીકળી જશે. તો આ રીતે ધોઈને આપણે દાળ અને ચોખાને લગભગ 7થી 8 કલાક માટે આપણે એને પલાળવાના છે. જો શિયાળામાં બનાવવા હોય તો થોડો વધારે ટાઈમ લાગે છે. તો અહીં મેં એને 5થી 7 કલાક સુધી મેં એને પલાળ્યા હતા. દાળ અને ચોખાને આપણે અલગ અલગ જ પલાળવાના છે બંનેને. તો આ ઈદડા બનાવવાના ખૂબ જ સરળ છે. જો તમે એકવાર બનાવશો ને તો તમારા ઘરમાં સૌનું પ્રિય બની જશે ઈદડા, અને રસ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અમારા ઘરમાં વારંવાર બને છે. તો રસ અને ઈદડા ઉનાળામાં તો હોટ ફેવરિટ હોય જ છે દરેકના. તમે લગ્નમાં જાઓ તો ત્યાં પણ રસ સાથે ઈદડા જ હોય છે. તો એવા સરસ ઈદડા આપણા બનીને રેડી થશે, જો થોડું ઘણું તમે ધ્યાન રાખશો તો. તો અહીં દાળ અને ચોખા બંને સારી રીતે ધોવાઈ ગયા છે. તો આપણે બંનેને મૂકી દઈશું 7થી 8 કલાક માટે. અને 7થી 8 કલાક થઈ ગયા બાદ આપણે હવે એને પીસી લઈશું. તો અહીં દાળ અને ચોખા બંને સરસ રીતે પલળી ગયા છે. આપણે નખથી એને દાણો તોડીએ તો સરસ સારી રીતે આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે એને પીસી લઈશું. તો અહીં દાળ અને ચોખા બંનેને પીસતી વખતે એની અંદર અમુક વસ્તુ એડ કરવાનું છે, જેમાં મેઇન વસ્તુ છે દહીં. તો અહીં આપણે દહીં લેવાનું છે, 2થી 3 ચમચી આપણે દહીં અંદર એડ કરીશું. પણ દહીં આપણું જો ખૂબ વધારે ખાટું હોય તો 1 કે 2 ચમચી એડ કરવાનું, કેમકે આપણે ઈદડાને ખાટા નથી બનાવવાના.
જો વધારે ખાટા બની જશે તો એટલા સારા નહીં લાગે. અને અહીં મેં પોણી વાડકી જેટલા પૌવા લીધા છે અને એને સારી રીતે ધોઈ નાખ્યા છે, તો એ એક વાડકી જેટલા થઈ ગયા છે. અને આ દહીં છે, તો અહીં મારું દહીં થોડું ખાટું જ છે, તો અહીં હું થોડું ઓછું જ એડ કરીશ. તો સૌથી પહેલાં આપણે અડદની દાળને પીસી લઈશું. તો આપણે જેટલું પાણીની જરૂર પડે એટલું પાણી એડ કરીશું. અને હા, આ દાળને ચોખાને પલાળ્યા બાદ ફરીથી 1થી 2 વાર એને ધોઈ નાખવાના અને પછી જ પીસવાનું એને. તો આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું અને અત્યારે આપણે વધારે પાણી એડ નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું. જો અત્યારે આપણું ખીરું વધારે પડતું પાતળું બની જશે તો એમાં આથો સરસ નહીં આવે. તો અહીં અડદની દાળ સરસ રીતે એકદમ સ્મૂથ પીસાઈ ગઈ છે અને એના પછી મેં ચોખાને પણ પીસ્યા છે. તો હવે આપણે એની અંદર દહીં એડ કરીશું. તો દહીં મારું ખાટું છે એટલે થોડું ઓછું જ એડ કર્યું છે, લગભગ 1થી 2 ચમચી જેટલું. તો અહીં ચોખા પણ સરસ રીતે પીસાઈ ગયા છે. તો આપણે એકદમ સ્મૂધ જ પીસવાનું છે બંનેને. તો હવે આપણે ચોખાની અંદર પૌવા પણ એડ કરી દઈશું પલાળેલા અને એને સારી રીતે પીસી લઈશું. તો આપણું જુઓ એકદમ બેટર આપણું એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સીનું બની ગયું છે. તો હવે આપણે અડદની દાળની સાથે ચોખાનો જે આપણો પેસ્ટ છે એને પણ ભેગી કરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આવે છે ખૂબ જ જરૂરી ટ્રિક્સ જે છે, આપણે ખીરાને આપણે ખૂબ જ ફેંટવાનું છે. તો અહીં હેન્ડ વિસ્કર છે મારી પાસે, તો એના વડે હું એક જ ડિરેક્શનમાં આપણે એને લગભગ 8થી 10 મિનિટ માટે આપણે એને ફેંટવાનું છે. તો તમે જોઈ રહ્યા છો કે હું એક જ ડિરેક્શનમાં એને ફેંટી રહી છું અને અહીં ખીરું આપણું થીક જ છે, તો આવું થીક જ ખીરું હોવું જોઈએ. તો અહીં 8થી 10 મિનિટ માટે ખીરાને મેં ફેંટી લીધું છે સારી રીતે અને ત્યારબાદ આપણે એને ફિટ બંધ કરીને આપણે એને એક ગરમ જગ્યાએ મૂકી દઈશું. તો અહીં એક વસ્તુ બતાવવાનું રહી ગયું છે કે એની અંદર મેં અડધી ચમચી જેટલી ખાંડ અને એક અડધી ચમચી મેં મેથીના દાણા અંદર એડ કરેલા છે. અને અહીં આખી રાત મેં એને આથો લાવવા માટે મૂકી દીધું હતું. તો તમે જોઈ રહ્યા છો એકદમ અંદર જાળી પડે છે. તો આપણું ખીરું ખૂબ જ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. તો આવું ખીરું હશે તો તમારા ઈદડા ખૂબ જ સોફ્ટ અને જાળીદાર અને એકદમ લચીલા બનશે અને વ્હાઈટ તો બનશે જ. તો અહીં હું ખાંડ અને મેથીના દાણા પણ મેં એડ કર્યા છે, તો એ મારો વીડિયો થોડો સ્કીપ થઈ ગયો હશે. તો હવે આપણે એની અંદર જે મસાલા કરવાના છે તો એ કરીશું. તો અહીં 2થી 3 તીખા લવિંગિયા મરચાં અને અહીં મેં આદુના ટુકડા લીધા છે 2 મોટા. અહીં આદુ આપણે થોડું વધારે જ એડ કરવાનું છે, કેમ કે અંદર આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીં મારે અત્યારે જેટલું જરૂર છે એટલું ખીરું હું કાઢું છું.
તો અહીં 3થી 4 ચમચા જેટલું મેં ખીરું કાઢ્યું છે. તો એમાંથી લગભગ મારા 4થી 5 થાળી મારી બની જશે ઇદડા. અને બાકીનું જે ખીરું વધ્યું છે એને આપણે બંધ કરીને ફ્રીઝરમાં મૂકવો અથવા તો જો નીચે મૂકવું હોય તો અંદર થોડું બરફના ટુકડા પણ મૂકીને તમે મૂકી શકો છો, જેનાથી આપણું ખીરું વધારે ખાટું ના બની જાય. તો અહીં મારું ખીરું મેં જોઈએ એટલું લઈ લીધું છે અને સૌથી પહેલાં મેં અંદર મીઠું એડ કર્યું છે અને આ જે આદું અને મરચાં મેં પીસ્યા છે એને મેં અંદર એડ કર્યા છે. તો મને થોડું વધારે લાગતું હતું આદુ મરચાં, એટલે મેં થોડા ઓછા એડ કર્યા છે. અને હવે આપણે જેટલું જરૂર પડે એટલું પાણી હવે અત્યારના આ સ્ટેજ પર આપણે પાણી એડ કરવાનું, આપણે જેટલું જરૂર પડે એટલું. તો આપણે જે નોર્મલ આપણે જે ખીરું હોય છે ઢોકળાનું, એના કરતાં થોડું પાતળું તમે એને રાખી શકો છો, કેમકે એકદમ પતલા ઢોકળા પણ બનતા હોય છે આના ઈદડા. ઘણા લોકો એકદમ પાતળા બનાવતા હોય છે, એટલે એકદમ પતલું લેયર જ આપણે ખીરાનું રાખતા હોય છે, પણ છતાં પણ એ ફૂલે છે અને એટલે ખૂબ જ સરસ ખીરું આપણા ઢોકળા બનશે. તો અહીં 2 ચમચી જેટલું મેં તેલ અંદર મિક્સ એડ કર્યું છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે જેટલી થાળી ઈદડા બનાવવાના હોય, અહીં હું એક થાળી અત્યારે બનાવું છું, તો મેં એટલું ખીરું મેં લઈ લીધું છે અને એની અંદર આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. તો આ સોડા એડ કર્યા પછી આપણે સારી રીતે એને મિક્સ કરીશું. અને તો અહીં અધકચરા વાટેલા મરી લીધા છે, જેને આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું. તો અહીં મેં કુકરને પણ સ્ટીમ થવા મૂકી દીધું છે, અંદર પાણી રેડીને, અને જેમાં આપણે ઢોકળા ઈદડા બનાવવાના છે એ થાળીને પણ અંદર મેં ગ્રીસ કરીને મૂકી દીધી છે. અને હવે આપણે તરત જ મિક્સ હલાવીને ખીરાને અંદર એડ કરી દઈશું, તો તરત જ આપણા ઈદડા ફૂલવા મળશે. અને ઉપરથી મેં મરી પાવડરને સ્પ્રિંકલ કર્યો છે. તો 10થી 12 મિનિટમાં ખૂબ જ સરસ આપણા ઈદડા બનીને રેડી થઈ જાય છે. તો તમે જોઈ રહ્યા છો, એકદમ ફૂલીને સરસ વ્હાઈટ કલરના એકદમ સોફ્ટ આપણા ઈદડા બનીને રેડી છે. તો આપણે ચાકુ વડે એકવાર ચેક પણ કરીશું, તો 10થી 12 મિનિટમાં એમ પણ ચડી જ જાય છે. તો આપણા ઈદડા સરસ ચડી ગયા છે અને હવે આપણે થાળીને કાઢી લઈશું અને ઉપરથી એને સિંગતેલ વડે ગ્રીસ કરી લઈશું. તો આપણે દરેક ફરસાણમાં સિંગતેલનો જ ઉપયોગ કરવાનો, કેમકે એનાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. તો હવે આપણે એને ઉપરથી થોડું કોથમીર છાંટીશું અને અહીં જે મરી પાવડર છે એને મેં અત્યારે તાજો જ મેં એને ક્રશ કર્યો છે અને એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, અધકચરો જ રાખવાનો છે. અને તમે જો તાજો વાટેલો હશે તો એ ખૂબ જ સરસ ટેસ્ટ આપશે અને સુગંધ પણ આપશે. મેં તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ ઇદડા બનીને રેડી છે. તો અહીં થાળી આપણી થોડી ઠંડી થાય પછી જ આપણે એને કટ કરવાના છે. તો તમે જોઈ રહ્યા છો, એકદમ અંદરથી સોફ્ટ અને એકદમ સફેદ આપણા ઈદડા બનીને રેડી છે અને એકદમ સરસ જાળી પણ પડી છે. તો તમે અમુક વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા ઈદડા પણ ખૂબ જ સરસ બનશે. અને અહીં મેં એને રસ સાથે સર્વ કર્યા છે. તમે લંચમાં કે ડિનરમાં ગમે તે ટાઈમે તમે બનાવી શકો છો. અને ઢોકળા અને રસ હોય, મતલબ ઈદડા અને રસ હોય તો બીજી કોઈ વસ્તુની જરૂર નથી પડતી. તો અમુક વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા ઈદડા પણ આવા જ સરસ ટેસ્ટી અને સોફ્ટ બનશે, લચીલા. તો તમને આજની રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને જણાવજો. તો આજનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય, કંઈ પણ નવું જાણવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હંમેશા મને સપોર્ટ કરતા રહેજો. તો આપણે આવી જ રીતે હંમેશા મળતા રહીશું નવી નવી રેસીપી સાથે. તો આજનો વિડીયો જો તમે પૂરો જોયો હોય તો thanks for watching. Radhe Radhe.